હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં ને? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ અને આજે મારો જન્મદિવસ છે. આજે હું ઘેરે રહ્યો છું, કારખાને નથી ગયો. સવારમાં વહેલો ઊભો થઈને નાહી લીધું, માતાજીને પગે લાગી લીધું. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે હું સવારે વહેલો ઊભો થયો, નાહી ધોઈને માતાજીના દર્શન કર્યા, આશીર્વાદ લીધા અને હજી ગાય ગાયના આશીર્વાદ લેવાના બાકી છે. ગાયને કંકુનું તિલક કરી અને આશીર્વાદ લઈ. પેલા હીરના આશીર્વાદ લે, આશીર્વાદ દે માતાજી. જન્મ દિવસ છે ને એટલે આશીર્વાદ લઈ લો હીરના. અને હવે જવાનું છે રાધાબાઈ. આ રાધા છે. આશીર્વાદ દે એમ નથી, મારે એમ છે મને. એ રાધા, આશીર્વાદ તું દેજે, મારો જન્મ દિવસ છે હો. હો રાધા.